વિસાવદરના કાલસરી ગામે ગૌચર જમીન હડપ કરનાર ભૂમાફિયા ઉપર અધિકારી અને પદાધિકારીઓની રહેમ નજર. વિસાવદરના કાલસરી ગામે અંદાજે બત્રીસો વીઘા જેટલી ગૌચર જમીન આવેલ છે, ત્યારે કાલસરી ગામના માલધારીઓ દ્વારા છેલ્લા આઠ વર્ષથી પોતાના માલઢોરને ચરિયાણ માટે ગૌચર છૂટું કરાવવા માટે મહેનત કરતા હોય, માલધારીઓ પોતાના માલઢોર સાથે ટીડીઓ તેમજ મામલતદાર ઓફિસે અવારનવાર આંદોલન કરેલ, ત્યારે જુનાગઢ કલેક્ટર દ્વારા ડીએલઆર અને ગૌચર જમીનની માપણી કરીને હદ નિશાન કરવાનો લેખિત હુકમ કરેલ, ત્યારે તારીખ નવ આઠ બે હજાર ત્રેવીસના રોજ ડીએલઆર દ્વારા કાલસરી ગૌચરની જમીનની માપણી ચાલુ કરેલ, તેને આજે એક વર્ષ થયું છતાં પણ ડીએલઆર પોતાની કામગીરી પૂરી કરેલ નથી. અમુક જગ્યા ઉપર માપણી કરીને હદ નિશાન કરેલ, તે હદ નિશાન ભૂમાફિયા દ્વારા ફેરવીને પાછું ગૌચર જમીનમાં વાવેતર કરી દીધું છે. ત્યારે આ બાબતની રજૂઆત માલધારીઓ દ્વારા ટીડીઓ તેમજ વિસાવદર પ્રાંત અધિકારીને કરતા વિસાવદર પ્રાંત અધિકારી દ્વારા તારીખ દસ સાત બે હજાર ચોવીસના રોજ કાલસરી ગામે ગૌચર જમીન ઉપર પેશકદમી કરનાર આસામીઓને પોતે જાતે ગૌચર જમીન ઉપરની પેશકદમી હટાવી લેવા માટે દિવસ પંદરની છૂટ આપેલ, નહીતર પેશકદમી કરનાર આસામી ઉપર લેન્ડ ગ્રેબિંગ હેઠળ કાર્યવાહી કરવાની લેખિત સૂચના હોવા છતાં કાલસરી ગામના સરપંચ તેમજ તલાટી દ્વારા માત્ર કાગળ ઉપર કામગીરી બતાવવા માટે ગૌચર ઉપર પેશકદમી કરનાર આસામીઓને નોટિસ આપીને સંતોષ માની લીધેલ. મીડિયા દ્વારા કાલસરી સર્વે નંબર અઠ્ઠાણું તેમજ એકસો છવ્વીસ સર્વે નંબર ઉપર રૂબરૂ મુલાકાત લેતા વહીવટીતંત્રની તેમજ ગ્રામ પંચાયતની નોટિસના જાણે ધજિયા ઉડ્યા હોય તેવું દેખાઈ આવેલ. ગૌચર ભૂમાફિયાને નોટિસ આપ્યાને ત્રીસ દિવસ ઉપર સમય વહી જવા છતાં ગ્રામ પંચાયત કે વહીવટી તંત્ર દ્વારા કોઈ નક્કર પગલાં ભરવામાં નહીં આવતા ગૌચર ભૂમાફિયાને જાણે છૂટો દોર મળેલ હોય તેમ માલધારીઓ પોતાના પશુધન લઈને ગૌચર જમીનમાં જતા હોય ત્યારે ભૂમાફિયા દ્વારા ચોર કોટવાલને દંડે તેમ માલધારીઓ ઉપર કાયદેસરની કાર્યવાહી કરવા માટે પોલીસ ફરિયાદ કરવામાં આવે છે અને માલધારીઓને લીગલ પ્રોસિજરમાંથી પસાર થવો પડે છે. પરંતુ ભૂમાફિયા ઉપર અધિકારીઓ અને પદાધિકારીઓના ચાર હાથ હોય ત્યારે માથેલા સાંઢની જેમ ગૌચર જમીનમાં પેશકદમી આગળ વધારે જ જાય છે. ત્યારે માલધારીઓ દ્વારા મીડિયા સામે જો ગૌચર જમીન તારીખ બાર નવ બે હજાર ચોવીસ સુધીમાં છૂટી કરવામાં નહીં આવે તો ફરી પાછા આંદોલનના મંડાણ કરવાની ચીમકી માલધારીઓ દ્વારા ઉચ્ચારવામાં આવેલ છે. રિપોર્ટર જયેશ દેવમુરારી, વિસાવદર.
તમારું નામ શું છે ભાઈ?
જાગાભાઈ દેવસીભાઈ ભડવાર છે, ગામ કાલસાની રહેવાસી છીએ અમે.
આજ તમારો પ્રશ્ન શું છે?
અમારો પ્રશ્ન એ છે, આ હદ નિશાન નાખી ગયા તો પાછું વાવી દે છે. આમાં લેમોલેશન આલી ગયું છે, હંધું કમ્પ્લીટ થઈ ગયું, પાછી વાડ થઈ ગઈ છે. તો આમાં સરપંચને રાજકીય પ્રેશરના હિસાબે કામ નથી થવા દેતા અને અમારે ગામમાં ખોટી ઘસાઘસી થાય, અમારી માથે કેસ દાખલ થાય છે. તો અમે સારવા આવી છે, આ પેક કરી દે છે, આ ડેમોલેશન આલી ગયેલું આ હંધું છે, તો અમને પેક કરી દીધું, ખાંભા કાઢી નાખેલા છે, તમને બતાવ્યા હંધી.
ખાંભા કાઢી નાખ્યા છે. તો આમાં અમારે જવું ક્યાં? અહીંયા સારવાર કેસ થાય તો અમારે ક્યાં જવાનું? જો હવે બાર નવે અમારો આંદોલન પાછો છે, અમારી અરજી દીધેલી છે, બાર નવે અમે પાછા માલઢોર સાથે પાછા અમે કચેરીમાં જવાના છે.
અત્યારે તમે જે ઊભા છો, આ વાત કરો, આ સર્વે નંબર કયો છે?
આ અઠ્ઠાણું નંબરનો સર્વે નંબર છે.
આમાં ક્યારે ડેમોલેશન થયું?
આપણે પંદર પંદર તારીખે મીટ, આપણે જે દસ સાતે આમાં ડેમોલેશન થયું છે અને પંદર તારીખે પ્રાંત સાહેબ આવીને કહી ગયા છે, ગામમાં મિટિંગ આપી કે ભાઈ સાત દિવસમાં તમને છૂટું કરી દેવું ડેમોલેશન, જ્યાં વાવેતર હોય ત્યાં. સાત દિવસની નોટિસો આપી છે, મહિનો દોઢ દોઢ મહિના થઈ ગયા તો હજી લોટ આનું કાંઈ કાર્યવાહી થઈ નથી.
મતલબમાં અત્યારે જે દોઢ મહિના પહેલાં નોટિસ દેવાની છે, ત્યાં હજી અત્યારે મોલાત ઊભી છે અને તમે સારવા જાઓ તો શું કહે છે ખેડૂતો?
ખેડૂતો અમને કહે છે કે ભાઈ અમને હદ નિશાન અમે નાખી દીધા છે એને, તો એને આડેહો ન કરે તો અમારે જવું કેમ? તો એનામાં ખાતેદારમાં વ્યા જાય તો અમારા માલ ધોર પાછા કેસ થાય. તો અમને અટાણે છૂટી આપે કે એનો કબજો અટાણે પેક કરી લે કાયદેસરનો ખાંભાને હદ નિશાન સુધી, પછી અમારા માલ ધોરામાં આવી શકે. અમારી માંગ એટલી છે. આ દોઢ મહિનાથી આ નોટિસો આપી દીધી સાત આઠ દિવસની, ક્યાંય કબજો હટ્યો નથી. એક ઠેકાણે બુલડોઝર અઠ્ઠાણું નંબરમાં મારવામાં આવ્યું હતું, ત્યાં પાછો કબજો પેક થઈ ગયો. જોઈ.